તમે જોબ કરો છો કે ધંધો છે?
નોકરી.
બિઝનેસ કરું છું.
આમાં તમને શું લાગશે, શું કહેતા?
નોકરી કરો એવું લાગે છે.
નોકરી.
નોકરી કરું છું.
ધંધો.
તો હવે કામે જવું ગમે છે કે નથી ગમતું?
નથી ગમતું.
મને તો આમે નથી ગમતું.
મજા જ આવે ને, ધંધો તો કરવાનો જ હોય.
ધંધો તો કરવો જ પડે ને. આટલી રજા.
દિવાળી એટલે બિઝનેસ ટાઈમ ટુ ટાઈમ વાંચવું રહેવું જ પડે આજે.
આ ગુજરાતી પાકા ભાઈ, ગમે ઈ હોય આપણે ધંધો તો કરવાનો જ.
એમ હાલે જ નહીં અમારે.
ના, જરાય ગમતું નથી. એમ થાય કે હજી ઘરે આરામ કરીએ.
કામ કરો અને આનંદ કરો, એનું નામ જ જિંદગી છે ભાઈ.
નોકરી જવું ન જ ગમે ને, ધંધો હોય તો ગમે.
તો હવે એવું લાગે છે કે વધારે થોડુંક આમ રજા હોવી જોઈએ તો મજા આવે.
હજી 2-3 દિવસ હોવી જોઈએ રજા.
ટોટલ 15 દિવસનું હોય તો કઈક મજા આવે.
સફિશિયન્ટ થઈ ગયા, આનાથી વધારે શું રજા છે? તો પછી શું કરશું બધા?
ખર્ચો કર્યો તો હવે વાપરવાના ભેગા કરવા પડે ને પાછા, એવું છે આમાં અત્યારે તો.
એટલે એવું હતું કે ઘરે કંટાળી ગયા.
ઘરે કંટાળી ગયા હતા. 2-3 ની રજા ગમે, વધારે પડતી નથી ગમતી.
ઘરના લોકોથી કંટાળી ગયા.
ના, ઘરના લોકો તો મજા નથી કંટાળ્યા.
ઓલું કે ને ઘરે જવું ગમતું નથી, પણ અત્યારે એવું છે કે નોકરીએ જવું ગમતું નથી.
વેકેશન હોવી જોઈએ 21 દીનું. અમારા સાહેબ ઘરે આવીને તેડી જાય એટલે જવું પડે.
અમારો ધંધો 365 દિવસનો છે, રજા વિનાનો.
રજા હોતી જ નથી.
પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ.
એમાં હું રજા ને હું મજા આવી.
શટર પાડો તે દી રજા.
રજા તો નોકરી કરતા હોત ને અમે જવું પડત નોકરીએ તો ગમત કે ન ગમત?
નોકરી કઈ રીત નથી, નોકરી ગમે નહીં.
આપણે નોકરી કરવી જ નથી, આપણે ગુજરાતી, આપણે કામ જ કરવું.
જય જલારામ.
જય જલારામ.
એમાંય પાછા જય જલારામ એટલે હાવ નોકરી ન કરવી.
તમે નોકરી કરો છો કે ધંધો છે? કાંઈ નથી કરતા?
રિટાયર.
રિટાયર્ડ છો. તો હવે આમ દિવાળી પછી હવે કામ કરવું ગમશે બધાયને કે નહીં ગમે?
ગમે જ ને, કામ કરવું તો ગમે જ ને.
પણ હવે આટલા દિવસ રજામાં મજા કરી છે, તો હવે કામ કરવું ગમશે કોઈને?
કામ તો કરવું જ જોઈએ ને, તો જ જીવન નિર્વાહ ચાલે ને.
બરોબર. તમે જ્યારે કામ કરતા અને આવી રીતે જ્યારે દિવાળીની રજા આવતી અને પછી કામ કરવા જવું તો એ ગમતું કે નહોતું ગમતું?
ના, ગમતું ગમતું હો, ગમતું. ઘરે બેઠા કંટાળી જતા.
એના કરતા કામે વયું જાવ.
કામે જવું સારું.
એટલે એવું કે ઘરના હેરાન કરે ને ત્યાં વહી જાવ.
ના ના ના, એવું નહીં હો. પહેલેથી શ્રમ તો કરવો જ જોઈએ અને કરવો જ પડે.
નોકરી કરો કે ધંધો છે તમારે?
નોકરી, રિટાયર, રેલવે.
તો તમે જ્યારે કામ કરતા ત્યારે નોકરીમાં દિવાળીની રજા પડે ને કામ કરવા જવું પડતું તો ગમતું કે નતું ગમતું?
ત્યારે નો ગમતું.
નતું ગમતું. એમ થાય ને કે હજી થોડીક વધારે રજા હોત તો સારું હતું.
હવે કંટાળી જાય.
હવે કંટાળી. હવે તેની રજા પૂરી થઈ ગઈ કે હજી?
પૂરી થઈ ગયો.
તો હવે કામે જવું ગમે છે કે નથી ગમતું?
નથી ગમતું.
તો હવે એવું લાગે છે કે વધારે થોડુંક આમ રજા હોવી જોઈએ તો મજા આવે.
હજી 2-3 દિવસ હોવી જોઈએ રજા.
આજે એમ કેવું લાગ્યું પેલા દિવસે થોડોક ટાઈમ કામ?
ચાલુ થઈ ગયું ને 2 દિવસ થઈ ગયા છે. કાલ સન્ડે ની રજા હતી.
હા, ઈ મળી નહીં ને એમાંય કામે જવું અરે રે.
કામે જવું પડ્યું. આમ હજી 2-3 દિવસ રજા હોવી જોઈએ.
કેવું ફીલ થાય આમ હજી આટલા દિવસમાં રજામાં મજા કરી હોય ને આજે
બહુ મજા કરી. દિવાળીની રજા એટલે આમ મજા આવી જાય, આમ ખરેખર આમ હરખ આવી જાય તહેવારની રજા આવે ને એટલે.
એટલે આમ કઈ એવું છે ઓફિસમાં જવા જેવું કે જોઈને આમ મજા આવે ને હાલો આપણે હવે તો ઓફિસ જવું પડશે?
જવું તો પડે, એમાં નો ચાલે. જોબ હોય એટલે જવું તો પડે, એમાં નો ચાલે.
તો કે આમ હવે દિવાળીનું વેકેશન કેટલું લંબાવવું જોઈએ ઓફિસ વાળા લોકો માટે?
હજી 2-3 દિવસ આમ હોવું જોઈએ.
હોવું જોઈએ એમ.
લાગવું જોઈએ તહેવાર જેવું કંઈક.
તહેવાર જેવું લાગવા માટે હજી દિવસો વધારી દેવા જોઈએ.
હજી 2-3 દિવસ વધારવા જરૂરી છે થોડા.
તમે જોબ કરો છો કે ધંધો છે?
ના, ધંધો.
તો તમારે ચાલુ થઈ ગયો ધંધો કે હજી રજા છે?
ચાલુ થઈ ગયું.
આટલા દિવસ દિવાળીમાં મજા કરી છે ને હવે ધંધો ઉપર ચડવું છે તો મજા આવશે કે કંટાળો આવશે?
મજા જ આવે ને, ધંધો તો કરવાનો જ હોય ને.
ધંધો તો કરવો જ પડે ને, પણ એવું ન થાય કે હજી કામ કરવું પડશે, કંટાળો આવે એવું?
ના ના, ધંધો તો કરવો જ પડે ને.
તમે નોકરી કરો છો કે ધંધો છે તમારે?
બિઝનેસ કરું છું.
બિઝનેસ કરો છો?
યસ.
તો હવે આટલા દિવસ દિવાળીમાં મજા કરી છે, રજા લીધી છે, તો હવે આજે કામે જવું પડ્યું છે કે કામ કરવું પડ્યું તો કેવું લાગે છે?
યસ. સારું જ લાગે ને, તો કામ તો કરવું જ પડે ને. કામ નહીં કર્યું તો શું કરશો બીજું કહો?
તો કંટાળો ન આવે કે આટલા દિવસ હવે મજા કરી છે ને હવે કામે જવું પડશે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં, કોઈ કંટાળો જ નહીં.
વારે વાહ, એટલે બધામાં તમારે જેવું આવવું જોઈએ કે ભાઈ મજા કરી છે તો કામે કરવું પડશે.
તો એનું જ નામ જિંદગી છે ને, એનું નામ જ જિંદગી છે ભાઈ. કામ કરો અને આનંદ કરો.
અને હજી આમ રજા મળવી જોઈએ કે બસ આટલી રજા બરોબર છે?
સફિશિયન્ટ થઈ ગયા, આનાથી વધારે શું રજા જોઈએ? તો પછી શું કરશું બધા?
તમે જોબ કરો છો કે ધંધો?
બિઝનેસ કરું છું.
બિઝનેસ કરો છો. તો હવે આટલા દિવસ દિવાળીની રજામાં મજા કરી છે ને હવે આજે ધંધો કરવો પડે છે તો ગમે છે કે?
બહુ જ ગમે, કંટાળી ગયા હતા, વધુ પડતી રજા મળી ગઈ હતી.
એટલે એવું હતું કે ઘરે કંટાળી ગયા હતા,
ઘરે કંટાળી ગયા હતા. 2-3 દી રજા ગમે, વધારે પડતી નથી ગમતી.
ઘરના લોકોથી કંટાળી ગયા,
ના, ઘરના લોકો તો મજા નથી કંટાળ્યા, પણ કામ ધંધા વગર મજા નથી આવતી.
તો હવે કામે વળ્યા તો મજા આવી.
100% બહુ મજા આવે છે.
વારે વાહ ને
બધા માણસોને મળીએ, ક્લાયન્ટ્સને મળીએ કે આનંદ આવે છે.
વારે વાહ. અને હજી જો દિવાળીનું વેકેશન લંબાવાનું થાય તો તમે કહેશો કે હવે નહીં?
હવે નહીં, આટલું ઘણું. ચા બહુ જાજુ અતિશય નહીં સારું. થોડે મીઠું કે ગુજરાતી કહેવત છે ને.
બરાબર છે. તમે નોકરી કરો છો કે ધંધો છે?
આમાં તમને શું લાગશે, શું કરતા?
નોકરી કરો એવું લાગે છે.
નોકરી નોકરી જ કરતા હોય ને.
તો હવે આટલા દિવસ રજામાં મજા કરી છે તો હવે નોકરીએ જવું ગમે છે કે નથી ગમતું?
નોકરી જવું ન જ ગમે ને, ધંધો હોય તો ગમે.
ઓલું કે ને ઘરે જવું ગમતું નથી, પણ અત્યારે એવું છે કે નોકરીએ જવું ગમતું નથી. તો હજી કેટલા દિવસની રજા હોવી જોઈએ?
હું તો કહું રજા જ છે.
તમે નોકરી કરો છો કે ધંધો?
નોકરી કરું છું.
તો હવે આટલા દિવસ દિવાળીના વેકેશનમાં મજા કરી છે તો હવે નોકરીએ જવું ગમે છે કે નથી ગમતું?
ના. ના, જરાય ગમતું નથી. એમ થાય કે હજી ઘરે આરામ કરીએ. 8 દિવસનો આરામ કર્યા પછી નોકરી જવું જરાય ગમતું નથી.
તો હજી કેટલા દિવસનું આમ દિવસ લંબા?
હજી એક અઠવાડિયું મળી જાય તો મજા આવે.
હજી એક અઠવાડિયું
હા, એમાં રાજકોટની રંગત માણ્યા પછી તો ઓફિસ જરાય ગમતી નથી.
વારે વાહ.
હા.
એટલે આમ કેવી મજા કરી છે દિવાળી વેકેશનમાં?
જો ગીર સોમનાથ ગયા હતા, ઉપરકોટ ગયા હતા, જુનાગઢ ફર્યા.
વારે વાહ.
ફેમિલી સાથે જે ટાઈમ સ્પેન્ડ કર્યો તે અદ્વિતીય છે, તે માણવાની બહુ મજા આવી.
એટલે આમ હવે બોસ ને કેટલા દિવસનું તમે કહેશો કે હજી હું નહીં આવું કે આમ તેમ? આજે એવું બહાનું કરવાનું મન થયું કે હું આજ નથી?
બહાનું કરવાનું મન થયું કે ભાઈ જી તબિયત સારી નથી, થોડોક હજી આરામ કરવાની ઈચ્છા છે. બોસ માને કોઈ દિવસ? એ તો કે આવું તો પડશે જ ભાઈ, એટલે હવે જો નીકળી ગયા ધરાર.
ઈ ના માને.
વાહ વાહ, thank you uncle.
Thank you.
તો આજે આટલી દિવસની રજા મળી અને પછી હવે નોકરીએ જવું પડ્યું છે, તો ગમે છે કે નથી ગમતું?
ના હો, નહીં ગમે.
નહીં ગમતું?
નહીં.
કેટલા દિવસની હજી રજા મળવી જોઈએ?
સામાન્ય એક અઠવાડિયે મળવી જોઈએ ઉપર.
હજી એક અઠવાડિયું જોઈએ છે.
જી, યસ.
ને આજે જયારે નોકરીએ જવું પડ્યું તો કંઈક આમ બાનું મળ્યું હશે ને કે આજે નથી જવું ભાઈ, કંઈક બાનું કરીને હું રજા રાખી લઉં.
હા, કર્યું પણ ન આવેલું. ક્લાયન્ટનું મીટિંગ હતી.
નો આયલું, નો આયલું કે બાનું નો આયલું, બાનું કર્યું પણ.
જી.
તો હજી કેટલા દિવસની તમે રજા માંગ?
ટોટલ 15 દિવસનું હોય તો કંઈક મજા આવે.
મજા આવે. આ બાકી લાગતું નથી દિવાળી જેવું. એને તમને પૂછી લઈએ, તમે નોકરી કરો છો કે ધંધો?
જી.
નોકરી.
તો આજે ચાલુ થઈ ગઈ તમારી ઓફિસ, તમે જવું ગમે છે કે નથી ગમતું?
મને તો આમે નથી ગમતું.
એટલે આમ નોર્મલ ડેઝ માં નોકરીએ જવું નથી ગમતું?
આવી રજા આવે ને પછી ઈચ્છા મરી જાય. વેકેશન હોવી જોઈએ 21 દીનું.
21 દિવસનું એટલે તમે સ્કૂલ વાળો નિયમ હોવો જોઈએ ભાઈ, અહીંયા 21 દિવસની રજા હોવી જોઈએ.
સ્કૂલ વાળો નિયમ. અમારા સાહેબ ઘરે આવીને તેડી જાય એટલે જવું પડે.
તમે નોકરી કરો છો કે ધંધો?
બિઝનેસ છે.
બિઝનેસ છે. તો હવે આટલા દિવસ દિવાળીની રજામાં મજા કરી છે અને આજે હવે ધંધે પાછા વળવું પડ્યું છે, તો મજા આવે છે કે
હા, તો થોડો ખર્ચો કર્યો તો હવે વાપરવાના ભેગા કરવા પડે ને પાછા, એવું છે આમાં અત્યારે તો.
એટલે અત્યારે તો માહોલ એવો છે કે સોમવાર છે, વરસાદે પડે છે, તો આમ મન ન થાય કે ઘરે રહું, નથી જવું આજે?
એટલે બિઝનેસ વરસાદી વાતાવરણ છે. ના, હવે ખર્ચો એટલો થઈ ગયો છે એમ થાય કે હવે પાછા કમાવી લે એટલે વાંધો ન આવે અત્યારે તો હવે.
વારે વાહ. અને પણ તમારે તો ઘરનો ધંધો છે, હજી રજા રાખવી હોય તો વાંધો નહીં.
ને હા,
તો તમે કેટલા દિવસની રજા રાખી
પણ આમાં ફાયદો એટલો નુકસાન આપણને જ છે ને એમાં તો, જેટલું બંધ રાખીએ એટલે હવે પોસાય એવું નથી અત્યારે તો.
છે?
એટલે ના, પણ નથી વાંધો. ઓવરઓલ દિવાળી બી સારી રહી છે એટલે સારું છે એમ કે બિઝનેસ પછી શું છે કે એક રજાની બહાર નીકળીને હવે પાછું કંઈક કામે વળગી જાય પાછું, એવું છે.
કામે વળવું. અને નોકરી કરતા હોત તો કેટલા દિવસની રજા જોત?
4-5 દિવસ ઇનફ છે. પાછી હમણાં રજા પાછી આવશે ને 25 ડિસેમ્બરની બધી ચાલુ જ છે વારો તહેવાર તો.
4-5 દિવસ. અત્યારથી ગણતરી કરી લીધી છે, હજી માંડ દિવાળી ગઈ ને 25 ડિસેમ્બરની
હા, કારણ કે હજી નોરતા હજી ગઈ ભેગી દિવાળી આવી ગઈ છે આ વખતે, એટલે એ તો બધું રજાનો માહોલ તો ઇન્ડિયામાં તો રહેવાનો જ છે, એવું છે.
છે તો છે. તમે નોકરી કરો છો કે ધંધો?
નોકરી.
નોકરી કરો છો. આજે જાવું પડ્યું છે નોકરીએ તો ગમે છે કે નથી ગમતું?
ગમે જ ને, એમાં શું વાંધો હોય?
એમ નહીં, પણ આજે સોમવાર, એમાં આ વરસાદ પડે છે,
કાંઈ એવું હોય જ નહીં ને, જોબ ઉપર જવું હોય તો જવાનું જ હોય.
જાવું પડે ઈ જાવું જ પડે, એમાં નો હાલ.
હા, રજા આવે એમાં ના મજા આવે.
વારે વાહ,
હા, કેમ કે અમારે તો મારે તો કાયમ દિવાળી ને કાયમ બેસતું વરસ હોય.
વારે વાહ.
એટલે અમારે કાંઈ તહેવાર આવે કે ન આવે કાંઈ એમાં ફેર જ નથી પડતો.
આ જવાનું ઈ જવાનું છે આપડે.
હા, જવાનું જવાનું.
બરોબર. કેવી મજા કરી દિવાળીની રજામાં?
કાંઈ ગામડે ગયા તા, મજા આવે, બીજું શું હોય ફેમિલી સાથે.
તમે નોકરી કરો છો કે બંને?
બંને, જોબ ને બિઝનેસ બંને.
વાહ, તો મજા આવે છે અત્યારે? હવે જવું પડે છે ઓફિસે તો?
બહુ મજા આવે છે. વર્ક પેશન છે ને, વર્ક કરવું.
વાહ, સરસ સરસ, thank you. Uncle, તમે જોબ કરો છો કે પછી બિઝનેસ છે તમારો?
અમારો બિઝનેસ છે.
તો હવે આટલા દિવસની દિવાળીની રજા પડી છે, તો હવે બિઝનેસ ચાલુ કરવો ગમે છે કે નથી ગમતો?
બિઝનેસ તો કરવો જ પડે ને, બિઝનેસ વગર થોડું ચાલે કાંઈ. <laughs> બિઝનેસ વગર થોડું ચાલે કાંઈ હવે.
પણ બધાયને એવું હોય કે દિવાળીમાં આટલી રજા.
એટલે દિવાળી એટલે બિઝનેસ બિઝનેસ ટાઈમ ટુ ટાઈમ વાંચવું રહેવું જ પડે હાજર.
આ ગુજરાતી પાકા ભાઈ, ગમે ઈ હોય આપણે ધંધો તો કરવાનો જ છે ઈ કે
યસ, એમ હાલે જ નહીં અમારે કઈ. બિઝનેસ નો ટાઈમ સાચવવો જ પડે, નકર બિઝનેસ ન થાય.
વારે વાહ.
Yes.
તમે નોકરી કરતા હોત અને પછી આવી રીતે દિવાળીની રજા પડી ને કામે જવું પડ્યો તો ગમે?
ના, નોકરી કે ધંધો ગમે, સિન્સિયર તો રહેવું જ પડે, એમાં ન ચાલે.
વારે વાહ, ગમે ઈ હોય.
તો તમે આગળ વધી શકો.
વારે વાહ. એટલે આમાં મોટિવેશન મળવાનું છે આપણને કાકા પાસેથી કે ગમે એટલી રજા આવે કામે તો પાછું વળગવાનું છે જ આપણે.
ટાઈમ ટુ ટાઈમ તો કરવું જ પડે ને, કદાચ ખર્ચા ક્યાંથી કાઢીએ?
હા, મેઇન વસ્તુ ઈ જ છે. Thank you uncle. ભાઈ, તમે જોબ કરો છો કે બિઝનેસ છે?
જોબ.
જોબ કરો છો.
હા.
તો આજે હવે આટલા દિવસની રજા પડી અને હવે નોકરીએ જવું પડે છે, તો ગમે છે કે નથી ગમતું?
હા, ગમે છે.
ગમે. કેટલું પ્રેમથી કીધું ઈ કે ગમે છે. તો દિવાળીમાં આટલી મજા કરી છે તો આમને કંટાળો ના આવે કે ભાઈ ઓ યાર હવે નોકરીએ જવું પડશે?
હા. ના, વાંધો નથી.
વાંધો ન આવે ઈ કે. Thank you. પેલા એવા માણસ હોય કે જે પ્રેમથી કહે છે ના અમને ગમે છે જાવું, ઈ કે અમને તો મજા આવે છે. તમારે જોબ કરો છો કે બિઝનેસ છે તમારો?
બિઝનેસ કરે છે.
તો હવે આટલા દિવસ દિવાળીમાં મસ્ત મજાની મજા કરી છે.
તો મજા કરવા જેવું છે જ નહીં અત્યારે, વાતાવરણ જ એવું છે. આમાં મજા શું કરી લ્યો? હવે પેલા જેવી ક્યાં દિવાળી આવે જ છે?
તો પેલા જયારે આવું બધું હતું
ત્યારે આપણને એમ થાય કે ભાઈ આપણે એન્જોય કર્યું. હવે અત્યારે એન્જોય કરો છે, પરાણે તમે પુણ્ય કરો એના જેવી વાત છે.
ઈ છે.
અત્યારે પરિસ્થિતિ જ એવી છે માર્કેટની, મોંઘવારી પ્રમાણે તમે એટલા ફરી જ નથી શકવાના, એટલે એન્જોય કરવા જેવું કઈ છે જ નહીં.
નથી શકતા ડેફિનેટ. તો શું કે નોકરીએ જવું ગમે છે કે નથી ગમતું?
હા, ગમે જ છે.
ના, આટલા દિવસમાં દિવાળીમાં મજા કરી છે દિવાળીની રજામાં, તો હવે નોકરીએ જવું પડે છે તો ગમે છે કે?
ગમે છે, ગમે.
કેમ આવું, કેમ બધા આમ જ કહે કે મજા આવે છે, ગમે છે, એવું કઈ નોકરીમાં ફેક્ટર છે એવું કઈ કે એમ જોઈને હા જાવું ગમશે હવે, એવું કઈ છે?
છૂટછાટ મળે છે, પછી ટાઈમ ટુ ટાઈમ બધું કામ થાય છે આપણું. એનાથી વધારે, હા, એનાથી વધારે તો આપણે.
એટલે ગમે છે જાવું. એટલે ઘરે કંટાળી ગયા તા ને હવે નોકરીએ જવું ગમે એવું છે?
ના ના ના, એવું જરાય.
એટલે આ લોકો વિડીયો જોવે છે એટલે તમે એમ કહો છો, હોય તો સાચું કહી દેજો કે કંટાળી ગયા તા ઘરે.
ના ના ના, એવું જરાય.
એવું ઈ કે આ મને ગમે છે નોકરી, કે પ્રેમથી મને ગમે છે ઈ કે આ પછી નોકરી વાળા વિડીયો જોવે અને પછી કે એના કરતા અત્યારે કહી દો મને ગમે છે જાવું. કેવી મજા કરી દિવાળીની રજામાં?
Full enjoy, full enjoy.
Full enjoy કર્યું છે.
Yes.
Wow, thank you. આટલા દિવસ મજા કરી છે દિવાળીની રજામાં, તો હવે આ રિક્ષા હલાવીને કામ કરવું ગમે છે કે નથી ગમતું?
ગમે જ ને, હું ખાવા ક્યાં જવું?
એવું?
ભાડા પૂરા કાઢતા નથી હવે. અમુક ના બેકારી આવી ગઈ એને જેવું કરે. હવે તો મફતમાં જવું એને એવું કરે. આ દિવાળી આવી ગઈ ને તે જાણે કે ભૂખ મારો આવી ગયો એને જેવું કરે. માણા કે જે પૈસા હતું ને એ બધા વાપરી નાખ્યા. હવે રિક્ષાવાળા પૂરા ભાડા નથી કરતા. 50 રૂપિયા કરતા 20 રૂપિયા 30 રૂપિયા એવી રીતે બોલે. અમે રિક્ષાવાળા કરે હું મોંઘવારી અમને નડે ને.
નડે નડે.
તો આ 10-10 રૂપિયા 10-10 હજારનો હપ્તો આવે, માણસ મફતમાં જવું છે.
ખોટી નથી કેતો, સાચું બોલું. માણસને એવી રીતે હાલે, પૈસા કાઢવા જ નથી. 20 રૂપિયા 30 રૂપિયા ભાવ હું એ આજ હું અમારા બાલ બચ્ચા નથી હે ને? હા, એમ પૈસા જ કાઢવાના. આ દિવાળી આવ્યા પછી બધા ભૂખ મારવા આવી ગયા એને જવું છે. હું ચોખ્ખું જ કહું ને.
છે ભાઈ.
તો પૈસા રિક્ષાવાળાને કોઈને નથી કાઢવા. માં દવાખાનામાં જાય ને તો દવાખાના વાળો ડોક્ટર એમ કહે ને 500 રૂપિયા બી કે 1000 રૂપિયા ફી તો ન્યા ફટ દે દીધા. બાકી રિક્ષાવાળાને 10 રૂપિયા વધારે દેવા રાજી નથી.
Thank you, thank you. Uncle, job કરો છો કે પછી બિઝનેસ છે?
બિઝનેસ.
તો હવે આટલા દિવસ દિવાળીની રજામાં મજા કરી છે, તો હવે બિઝનેસ સ્ટાર્ટ કરવો ગમશે કે કંટાળો આવશે?
ગમશે, પણ અમારે તો ક્રિએટિવ ફિલ્ડ છે, અમારે એડવર્ટાઇઝિંગ એજન્સી છે, એટલે બહુ બધું કામ કરવું પડે ને દેવું પણ પડે, અને સમય ન દે તો પછી ક્લાયન્ટનું કામ ન થાય ને.
એટલે તો તમારી નીચે જેટલા પણ એમ્પ્લોય હશે એ લોકોએ વધારે રજા માંગી છે કે સર આજે હું નહીં આવું, આમ થયું છે તેમ થયું છે?
એ લોકોએ તો ઘણી બધી રજા માંગેલી છે. અમુક જણાને વર્ક ફ્રોમ હોમ આપેલું છે અને અમુક જણાને બોલાવી લીધેલા છે, કેમ કે કરવું તો પડે જ.
કામ તો કરવું જ પડે.
60-70 જણા છે, 30 જણા અત્યારે વર્ક ફ્રોમ હોમ છે.
એટલે એમાંથી તમને કેટલાની ખબર કે આ સાચી રજા લીધી ને આ ખોટી રજા લીધી?
બધાય ખોટી જોઈએ.
<laughs> ખબર પડી ગઈ.
પણ કરવું પડે, ચલાવવું પડે.
એટલે જેટલા પણ એમ્પ્લોય એમના બોસની આ વિડીયો જોવે છે, જોઈ લેજો કે એમને ખબર છે કે તમે ખોટું બોલીને રજા રાખી છે.
Thank you.
Thank you. Uncle, તમે હસતા હતા, તમે કયો તમારે બિઝનેસ છે કે નોકરી કરો છો?
બિઝનેસ છે.
શેનો બિઝનેસ છે?
સ્ટેશનરીનો.
વારે વાહ, તો તો હવે તમારે વધવાનું, કારણ કે હમણાં સ્કૂલ ખુલશે.
સ્ટેશનરીના બિઝનેસ હાવ ડાઉન થઈ ગયા છે.
લિયો.
બધી સ્કૂલમાંથી બધે દેવા માંડ્યા છે.
તો હવે આ દિવાળી પછી આ દુકાન ખોલી પડી છે, તો ગમે છે કે નથી ગમતું?
હા હા, ગમે છે પણ ધંધા પાણી ઓછા છે.
ધંધા પાણી ઓછા છે.
હા,
તો દિવાળીમાં કેટલા દિવસ બંધ રાખી હતી?
4 દિવસ.
4 દિવસ બંધ રાખી હતી. તમારે ધંધો છે કે નોકરી કરો છો તમે? ધંધો છે. તો હવે પાછો ધંધો ચાલુ કરવો પડશે, તો ગમશે કે નહીં ગમે?
અમારો ધંધો 365 દિવસનો છે, રજા વિનાનો. પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ.
રજા હોતી જ નથી કે એમાં હું રજા ને હું મજા આવી કે આપણે તો કામ કરવાનું જ છે, ગમે ઈ થાય.
હા, એમ શટર પાડો તે દી રજા.
રજા, વારે વાહ. તો નોકરી કરતા હોત ને અમે જવું પડત નોકરીએ, તો ગમત કે ન ગમત?
નોકરી કઈ રીત નથી, નોકરી ગમે નહીં.
આપણે નોકરી કરવી જ નથી, આપણે ગુજરાતી, આપણે કામ જ કરશું.
જય જલારામ.
જય જલારામ.
એમાંય પાછા જય જલારામ, એટલે આવ નોકરી ન કરવી.
<laughs>